ગોધરાની જય જલારામ સ્કૂલમાં નીટ પરીક્ષામાં વિદ્યાર્થીઓને પાસ કરાવવાનો કૌભાંડનો પર્દાફાશ થયો હતો. સીબીઆઈએ આ કેસમાં આઠ હજાર પાનાની ચાર્જશીટ રજૂ કરી છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ચાઇનીઝ લસણ મળતા ખળભળાટ મચ્યો છે. યાર્ડમાં ત્રીસ કટ્ટા એટલે કે અંદાજિત છસો કિલો ચાઇનીઝ લસણ ઉતારવામાં આવ્યું હતું. પેરિસ પેરાલિમ્પિક્સ બે હજાર ચોવીસમાં ભારતીય ખેલાડીઓનું જબરદસ્ત પ્રદર્શન ચાલુ છે. ભારતના નવદીપ સિંહે સાત સપ્ટેમ્બરના રોજ મેન્સ જેવલિન થ્રો ઇવેન્ટમાં ગોલ્ડ મેડલ જીત્યો હતો. સૌથી મોટી ચર્ચા આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચેની ગઠબંધનની છે. એએપી ધારાસભ્ય સોમનાથ ભારતીએ પણ હરિયાણામાં કોંગ્રેસ સાથે સંભવિત ગઠબંધન સમાચાર પર નારાજગી વ્યક્ત કરી છે. શેખ હસીના સરકારના પતન બાદ બાંગ્લાદેશમાં રાષ્ટ્રગીત અમર સોનાર બાંગ્લાને લઈને વિવાદ શરૂ થયો છે. કટ્ટરપંથીઓ આ બદલવાની માંગ કરી રહ્યા છે. હવે આસામમાં નેશનલ રજિસ્ટર ઓફ સિટીઝન વિના આધાર કાર્ડ બનાવી શકશે નહીં. શનિવારે મુખ્યપ્રધાન હિમંતા બિસ્વા શર્માએ જાહેરાત કરી હતી. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન બાદ હવે ઇટાલીના વડાપ્રધાન જોર્જિયા મેલોનીએ પણ કહ્યું છે કે યુક્રેન યુદ્ધ ખતમ કરવા ભારત મહત્વની ભૂમિકા ભજવી શકે છે. ટ્રાન્સપોર્ટ નગરમાં એક ઇમારત ધરાશાયી થવાને કારણે પાંચ લોકોના મૃત્યુ થયા હતા. વીસથી વધુ લોકો ઘાયલ થયા છે. હરમિલાપ ટાવરની ડાબી બાજુનો ભાગ ધરાશાયી થયો હતો. ફિલ્મ ઇમરજન્સી સર્ટિફિકેશન તરફથી લીલી ઝંડી મળી ગઈ છે, પરંતુ કેટલાક ફેરફારો કરવામાં આવ્યા છે. દસ ફેરફારો સાથે આ ફિલ્મ રિલીઝ કરવામાં આવશે. બાંગ્લાદેશ સામેની ટેસ્ટ શ્રેણીમાં ઋષભ પંતની ટીમમાં વાપસી થશે તે લગભગ નિશ્ચિત છે. તેથી દિલીપ ટ્રોફીમાં તેની પ્રદર્શન સાથે તેની ફિટનેસ પર બધાએ ધ્યાન આપ્યું હતું.